BHAVNAGAR જિલ્લાના કરેડા ગામમાં હીરાના કારખાનામાં વીજળી પડતા હીરાનો માલ સામાન ભસ્મીભૂત થઈ ગયો હતો. જોકે એક મહિલાને ગંભીર ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR જિલ્લાના કરેડા ગામમાં વીજળી પડવાથી એક મહિલાને ઈજાગ્રસ્ત હાલતે ભાવનગરની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જેમાં મળતી માહિતી મુજબ કરેડા ગામમાં હીરાના કારખાનામાં એક મહિલા કામ કરી રહી હતી. તે દરમિયાન ભૂપતભાઈ માવજીભાઈ જાદવના પત્ની નૈનાબેનને અચાનક વીજળી પડતા હીરાના કારખાનામાં ભારે માત્રામાં નુકસાન થવા પામ્યું હતું. જોકે મહિલાને ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
હા, ભૂપતભાઈ માવજીભાઈ, ગામ કરેડા. અમે બધા આરામ સૂતા હતા વાળું પાણી કરી અને વીજળી પડી એટલે મારા ઘરના દેકારો કર્યો. પછી હાથ પગને એવું બધું આમ ઓલું થઈ ગયું. પછી એમ બધા આજુબાજુવાળાને ફોન કરી બોલાવ્યા, ઘા કરીને કચરી અડધી કલાક સાજ નહોતી, સાજ બાજ કાંઈ હતું નહીં. અને પછી કચર્યા ઘણી ઘડી બધા આમ, અને પછી સાજ આવી જઈ હતી અને પછી ફોન કરીને અહીંયા સારવાર કરીને લાવ્યા. 8:30ના ગાળામાં.